Rajkot માં ગારડી વિદ્યાપીઠમાં આવેલી VM મહેતા આયુર્વેદિક કોલેજમાં ફી વધારાને લઈને વિદ્યાર્થીઓએ વિરોધ કર્યો હતો. કોલેજ તંત્ર દ્વારા વિદ્યાર્થીઓ પાસેથી પ્રપોઝડ ફીના નામે રૂપિયા 60,000 ઉઘરાવ્યા. જોકે વિરોધ દરમિયાન આચાર્યએ જાહેરમાં વિદ્યાર્થીઓને ધમકાવ્યા. આચાર્યએ કહ્યું કે મંત્રી રીવાબા જાડેજાને બોલાવો અથવા પૂનમબેન માડમને, ફરિયાદ કરવી હોય તો કરી લો.
તું તો લીડર છો ને? ના ના, તું તો લીડર છો, મને ખબર છે. નહીં, મને ખબર છે. રીવાબાને બોલાવો છે? ના, બોલાવો છે, બોલાવો છે તો બોલાવી લઈએ આપણે. કોને? પૂનમબેને ફરિયાદ કરવી છે? ના ના, કોને બોલાવવો છે એ કહી દો. તારે જ્યાં ફરિયાદ કરવી બેટા, તને છૂટ જ છે.
આ ફી ડીવી મહેતા અને તેના ટપ્પુઓ દ્વારા પરત ન આપવી એ માટે એમને બસના ટ્રાન્સપોર્ટેશન જો આવે, કારણ કે Rajkot થી 30 કિલોમીટર આવેલી કેમ્પસ છે, એટલે બસના ફીમાં 40%નો વધારો ઠોકી દીધો. અને ક્યાંક ને ક્યાંક ગઈકાલે જ ડીવી મહેતાના આ જ કેમ્પસની અંદર ભાજપના પૂર્વ મિનિસ્ટરો અને Rajkotના સાંસદને બોલાવી અને વિદ્યાર્થીઓને એક પ્રકારનો મેસેજ આપવામાં આવ્યો છે કે અમે ભાજપના આગેવાન છે, અમારું કોઈ જાતનું ન બગાડી શકે. પરંતુ ડીવી મહેતા એ રાખે કે વિદ્યાર્થીઓ પાસેથી તમે જે રીતના ગેરકાયદેસર રીતના પૈસા વસૂલાત કરી છે તે પરત નહીં આપવામાં આવે. ગુરુવારે તમારા ઘરનું